નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikul Helaiya Sahara International Chemicals company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. Sahara International Chemicals કંપનીની જે ટીમ છે એ આવી પહોંચી છે બોટાદ જિલ્લાના નસીતપર ગામમાં, જ્યાં એક પ્રગતિશીલ ફાર્મર છે, એમને આપણે ફિલ્ડ વિઝિટમાં આવ્યા છે, જેણે Sahara International કેમિકલ્સની એક દવાનો ઉપયોગ કરેલો છે પોતાના કપાસની અંદર. તો એમણે કપાસની અંદર શું પહેલાં પરિસ્થિતિ હતી કે જેથી કરીને સહારાની દવાનો ઉપયોગ કરવો પડ્યો છે, ઉપયોગ કર્યા પછી એને કેવું પરિણામ મળ્યું છે એ આપણે ખેડૂત મિત્ર પાસેથી સાંભળશું. તમારું નામ જણાવશો?
વિશ્રામભાઈ પૂનાભાઈ પન્નાળિયા.
બરાબર, વસરામભાઈ, તો તમે આ ટોલફેરા દવાનો ઉપયોગ કર્યો હતો, એના પહેલાં શું પરિસ્થિતિ હતી કપાસમાં?
હા, કપાસમાં લીલા સુસિયા, સફેદ ઝીણી ઝીણી અને કથીરી એમ કહેવી છે અમારી ભાષામાં.
બરાબર, થ્રિપ્સ મતલબ.
શ્રી હા, એને અમે કથીરી કહીએ.
બરાબર છે. તો એનો એટેક વધારે હતો.
હા, એનો બહુ હતો.
બરાબર. અને કેટલા દિવસ જ્યાં છાંટ્યો એને?
સાઈટો પરમ દિવસે સાઈટો, કાલનો દિવસ ગયો ને આજનો આજે દિવસ ગયો.
બરાબર
એ
બરાબર. 2 દિવસમાં તમને કેવું પરિણામ જોવા મળે છે?
બહુ અમને સારું લાગ્યું, બહુ સુધારાવાળી દવા છે. પહેલાં મારો કપા બહુ બગડી ગયેલો હતો અને આ દવા છાંટ્યા પછી 2 દિવસની અંદર ઘણો સુધારો આવી ગયો.
હા, 2 જ દિવસમાં ઘણો સુધારો આવી ગયો છે.
હા હા,
જે અમારું સ્લોગન છે કે એક જ દવાને બધું સાફ, તો એવું થઈ જાય છે ખેતરમાં?
સાહેબ, હા હા, થઈ જાય છે. આ એક જ દવા નાખી, એની અંદર પાવડર નાખ્યો, હા, બીજું કોઈ નાખ્યું નહીં.
બરાબર છે, બીજું કોઈ વસ્તુ નાખી નથી.
હા,
તો તમે આપ ખેડૂત મિત્ર જોઈ શકો છો કે અત્યારે 2 જ દિવસની અંદર જે ખેડૂત મિત્ર કહે છે કે જે થ્રિપ્સનો વધારે હેવી એટેક હતો, સફેદ માખીનો અને તુસિયાનો, તો એ અત્યારે બિલકુલ જોવા મળતી નથી ક્યાંય પણ. તો આપ ખેડૂત મિત્રને શું મેસેજ આપશો કે આ દવા વાપરવી જેવી કે?
વાપરવા જેવી છે અને બહુ સારી છે. હા, એવી દવા છે.
બરાબર છે,
મને આ મેં મારા જાતે જ દવા છાંટી છે, મજૂર પાસે નહીં.
બરાબર બરાબર
એટલે મને અનુભવ થયો દવા સારી છે, એટલે સાહેબ તમને કહું છું.
બરાબર બરાબર છે.
હા.
તો આપ સર્વ ખેડૂત મિત્રોને એક નાનો એવો મેસેજ છે કે પોતાના કપાસની અંદર સફેદ માખી હોય, લીલા ચૂસિયા હોય, થ્રિપ્સ હોય કે કોઈ પણ જાતનો ગળો હોય તો તમે ટોલફેરા દવાનો ઉપયોગ કરી શકો છો, જ્યાં Sahara International કેમિકલ્સનું ટોલફેરા આવે છે એ વસ્તુ.